મારું નામ અનિલભાઈ દુધરેજીયા ગુરુ, નરસિંહપરા, ધ્રાંગધ્રા. અમે સિનિયર સિટીઝન અહીંયા ત્રીસ ચાલીસ વર્ષથી વોકિંગ કરીએ છીએ. ગઈ રાત્રે કાળી ચૌદસના રાત્રે કોઈ ટીકડખોરે અથવા વિકાસના વિરોધીઓએ, ગમે તે હોય તે આવારા તત્વોએ આ ચોપાટી બાગ, એટલે કે જે આપણો બગીચો છે ધાંગધ્રાનો, તેની પચીસેક ખુરશીને તોડી નાખી ઊંધી વારી દીધી છે. અહીંયા દારૂની કોથળીઓ પડી છે, અહીંયા બોટલો દારૂની પડી છે. તેમજ આ આવારા તત્વો જો આવી રીતે કાર્ય કરતા હોય તો અમે સુરેન્દ્રનગર એસપીને સીધું નિવેદન કરીએ છીએ કે આ બાબતમાં કડક હાથે કામ લે. તેમજ નગરપાલિકા પ્રમુખશ્રીને વિનંતી કરીએ છીએ કે આ ખુરશી તોડી નાખી છે તો વહેલી તકે આને એફઆઈઆર ફરાવી અને આને જે કડક કામ હાથે કામ લે, નહીં તો હમણાં અહીંયા આપણા કસરતના સાધનો છે એને પણ ધીમે ધીમે આ તોડી નાખશે તો કોઈ કાંઈ નહીં કરી શકે. માટે થોડુંક તંત્રએ જવાબદારી માથે લઈ અને આમ નાગરિકની વિનંતી છે કે આ કાર્ય તાત્કાલિક કરે. તેમજ સીસી કેમેરા, ટીવી તો ખાસ જરૂર છે અહીંયા, કારણ કે રાત દિવસ બપોરના અડધી રાતના ગમે ત્યાં અજાણ્યા શખ્સો, અજાણી ગાડીઓ આંટા મારતી હોય છે, તો ખાસ વિનંતી છે કે સીસી કેમેરા પણ ઉપલબ્ધ કરે નગરપાલિકા દ્વારા, એ અમારી સૌને વિનંતી છે. તથા અમારા સિનિયર સિટીઝનોની વિનંતી તેમજ દરેક બહેનોની વિનંતી છે કે આવા આવારા તત્વો ઉપર કાયદેસરની કડક કાર્યવાહી કરે અને એને જેલ હવાલે કરે એવી અમારી બધાની અપેક્ષા છે. તેમજ અહીંયા દારૂની બોટલો, દારૂની કોથળીઓ જે કાંઈ રઝળતી હોય છે એના માટે પણ પોલીસ ખાતું કડક કાયદો કરે અને આમાંથી આમ નાગરિકને અને ભાઈઓ બહેનોને આ ત્રાસથી બચાવે.